હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ખોખરા હનુમાન મંદિર તરફ જવાના રસ્તે. આજે શનિવાર હતો, તો એવું થયું કે આજે આપણે ફેમિલી સાથે ખોખરા હનુમાનના દર્શન કરવા જઈએ. પણ મિત્રો, આપણે આ જોઈ શકીએ છીએ વિડીયોમાં કે આ રોડની હાલત અતિશય ખરાબ છે, અતિશય. તમે આમાં બાઇક લઈને નીકળો અથવા નાનું વાહન લઈને નીકળો એટલે તમારા બાઇકના ટાયર કે ગેરિંગ ગયા સમજો. આખે આખો રોડ જે છે એ ટોટલ અનબેલેન્સિંગ અને ખાડા ભરેલો, લપટણો, અત્યારે વરસાદના લીધે અતિશય બિસ્માર હાલતમાં છે. મને તો એ નથી સમજાતું કે આ રોડ ઉપર 50થી 60 કારખાના આવેલા છે, એમના માલિકો રોજ અહીંથી જે નીકળતા હશે એમાં કામ કરતા વર્કરોની શું હાલત હશે. આજે આ દર્શન કરવા આવવાનું થયું એટલે આ માલુમ પડ્યું કે આટલી ખરાબ હાલતમાં આ રોડ છે. આપણા મોરબીના એમએલએ શ્રીની અંડરમાં આ રોડ આવતો હોય કે તો મને ખબર નથી, પણ ધન્ય છે અહીંના સરપંચો કે આ જે રોડ જે જે ખાતામાં કે જે ગામમાં આવતો હોય એને કે આટલો ખરાબ હાલતમાં છે, એટલે જલ્દીથી આનું રિપેરિંગ કામ થાય. બાકી અહીંયા આપણે મોરબી માટે કહી શકીએ, આજુબાજુમાં તો ફરવાલાયક સ્થળોની અંદર આપણી પાસે મોરબીમાં જોઈએ એવા એમાંનું એક, આખા ઇન્ડિયામાં ચાર આવા મોટા હનુમાનજીની જે પ્રતિષ્ઠા કરેલી છે એમાંનું એક આપણું ખોખરા ધામ છે, જ્યાં દર્શન કરવા માટે માણસો આવે છે. એ રોડની આવી આઇકોનિક હાલત હોય તો આપણે કેવી રીતે ગુજરાતમાં ટુરિઝમ વિકસાવી શકશું, એ એક પ્રશ્ન છે. આપણા મોરબી માટે એક આ ખરાબ પરિસ્થિતિ કહેવાય કે જે આ રીતનું થઈ રહ્યું છે. તો મિત્રો, આગળ ફોરવર્ડ કરજો આ વાતને, જો તમને યોગ્ય લાગેલી હોય તો, કે તાકીદે આ રોડ કરાવે. એમએલએ શ્રીને અને લાગતા વળગતા અધિકારીઓ શ્રીને અને સરકારના મંત્રીશ્રીઓને, કલેક્ટરશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ એક ધર્મસ્થળ છે જે આઇકોનિક છે, એ રોડ બહુ સરસ સુંદર રાખો તો વધુને વધુ પ્રવાસીઓ ત્યાં આવી શકે અને દાદાના દર્શને જઈ શકે. આપણા એમએલએ શ્રી હનુમાન દાદાના તો પરમ ભક્ત છે, એટલે આ વાતને સમજશે અને વહેલી તકે આ રોડનું કામ કરાવશે.